નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ કે ચૂંટણી પહેલાં પાંચ મોટા લાભો અને છત્રીસ હજારની સહાય મળશે. તો આપણે તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જેની અધ્યક્ષતામાં સૌથી મોટી બેઠક જે રેશનકાર્ડ ધારકો માટે થઈ શકે છે, જેની અંદર રેશનકાર્ડ ધારકોને બે હજાર ચોવીસમાં મફત અનાજની સાથે રાજ્ય સરકારનું રેગ્યુલર અનાજની અંદર જે મળવાપાત્ર જથ્થા સૌથી મોટો નિર્ણય લેવાઈ શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર રાજ્ય સરકારના જે ઘઉં ચોખા બંધ કરી દેવામાં આવેલા હતા એ ફરીવાર એ લોકસભાની ચૂંટણીના કારણે ફરી શરૂ કરવામાં આવી છે. તો રેગ્યુલર અનાજની અંદર ઘઉં ચોખા ચાલુ કરવા માટે સૌથી મોટી જાહેરાત થઈ શકે છે. બે હજાર ચોવીસ ડિસેમ્બર સુધીનું અનાજ માટે સૌથી મોટો નિર્ણય એ રેગ્યુલર અનાજની અંદર જે તુવેર દાળ, ચણા દાળ અને ખાંડની અંદર સૌથી મોટો નિર્ણય લેવાઈ શકે છે. તો રેશનકાર્ડ ધારકો માટે જે આગામી ચૂંટણી, જે લોકસભાની ચૂંટણીને લઈને મોટી જાહેરાત થઈ શકે છે. જે ઘઉં અને ચોખા બંધ કરી દેવામાં આવ્યા છે તે ફરી શરૂ કરવામાં આવશે અને રાજ્યનું જે રેગ્યુલર અનાજ છે તેની અંદર તુવેર દાળ, ચણા દાળ, ખાંડને લઈને પણ મોટો નિર્ણય લેવાઈ શકે છે. અને રેશનકાર્ડ ધારકોને આગામી પાંચ વર્ષ એટલે કે બે હજાર ઓગણત્રીસ સુધી આ મફત અનાજ મળવાપાત્ર રહેશે. વાત કરીએ રાશન કીટની, તો રેશનકાર્ડ ધારકો માટે રાશન કીટને લઈને પણ મોટો નિર્ણય લેવાઈ શકે છે. તો વાત કરીએ રાશન કીટની, તો રાશન કીટની અંદર પણ જે ઘર વપરાશમાં ઉપયોગી હોય તેવી વસ્તુઓ આપવામાં આવશે અને અમુક જે નજીવી કિંમતોની અંદર આ વસ્તુઓ આપવામાં આવશે. હવે વાત કરીએ છત્રીસ હજારની સહાયની. ઈ શ્રમ ધારકો માટે દર મહિને ત્રણ હજાર સહાય જે પંચાવન રૂપિયાના દર મહિને જમા કરવા પર મળશે છત્રીસ હજાર વાર્ષિક પેન્શન. તો આપણે એની વિગતવાર માહિતી મેળવીએ તો કેન્દ્રની જે મોદી સરકાર એ દેશના અસંગઠિત ક્ષેત્ર સાથે સંકળાયેલા જે મજૂર વર્ગ માટે ઘણી બધી યોજના ચલાવી રહી છે. આ યોજનાઓ દ્વારા સરકાર એ મજૂરો અને કામદારોને જે આર્થિક રીતે મજબૂત કરવા અને તેના ભવિષ્યને સુરક્ષિત કરવાનો પ્રયાસ કરી રહી છે. કેન્દ્ર સરકારની એક ખૂબ જ જે અદ્ભુત પેન્શન યોજના છે જેનું નામ પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના છે. ત્યારબાદ વાત કરીએ કે પ્રધાનમંત્રી શ્રમયોગી જે માનધન યોજના હેઠળ કામદારોને માત્ર બે રૂપિયાનું રોકાણ કરીને છત્રીસ હજાર રૂપિયા વાર્ષિક પેન્શનનો લાભ મેળવી શકે છે. બે રૂપિયાના રોકાણથી છત્રીસ હજાર જે વાર્ષિક મેળવી શકે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે તમારી પાસે બેંક ખાતું અને આધાર કાર્ડ હોવું જરૂરી છે. તમારી પાસે જો બેંક ખાતામાં બચત ખાતું અને આધાર કાર્ડ હોય તો તમે પણ આ યોજના માટે લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ તમારી જાતને તમારી જાતને જે નોંધણી કરાવી શકો છો, જાતે જ તમે નોંધણી કરાવી શકો છો અને આમાં તમને દર મહિને પંચાવન રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે તમે સાઠ વર્ષના થશો ત્યારે તમને પેન્શન મળવા લાગશે. દરરોજ બે રૂપિયા જમા કરીને તમે દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ મેળવી શકો છો, એટલે કે વર્ષે જે છત્રીસ હજારની સહાય મેળવી શકો છો.
હવે કોણ કોણ લાભ લઈ શકે તેની વાત કરીએ તો અઢારથી લઈને ચાલીસ વર્ષના દરેક વયના લોકો આ યોજના માટે લાભ લઈ શકે છે. ધારો કે તમે અઢાર વર્ષના છો અને આ યોજનામાં જોડાવા માંગો છો તો તમારે દર મહિને પંચાવન રૂપિયાનું પ્રીમિયમ ચૂકવવું પડશે, એટલે કે પ્રતિ દિવસ બે રૂપિયા બે રૂપિયાનું પ્રીમિયમ ચૂકવવું જોશે. તમે દર વર્ષે છત્રીસ હજારનું પેન્શન મેળવી શકશો. આ યોજનાનો લાભ મેળવવા માટે કામદારોએ પોતાના કોમન સર્વિસ સેન્ટર, જે ગામની અંદર આવેલું સીએસસી સેન્ટરમાં નોંધણી કરાવવી પડશે. નોંધણી માટે સરકાર જે બચત જે બેંક પાસબુક, ત્યારબાદ જનધન બેંક એકાઉન્ટ, મોબાઈલ નંબર હોવો જરૂરી છે. તમારે સંમતિ ફોર્મ આપવું પડશે, તે બેંક ખાતામાં જમા કરવાના રહેશે. બેંકની માહિતી મળતાની સાથે જ કામદારના ખાતામાંથી પૈસા કાપીને દર મહિને પીએમ શ્રમયોગી માનધન પેન્શન યોજનાના ખાતામાં જમા કરવામાં આવશે. તો આવી રીતે અઢારથી લઈને ચાલીસ વર્ષના વયના લોકો રોજનું બે રૂપિયા એટલે કે મહિનાનું પંચાવન રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય મેળવી શકે છે.